આ ભાઈ બનાવે.
આજે કોર્પોરેટ સોશિયલ રેસ્પોન્સિબિલિટી અંતર્ગત એચડીએફસી બેંક દ્વારા પોલીસ હેડક્વાર્ટર જામનગરમાં પચીસ હજાર વૃક્ષારોનું વાવેતર કરવામાં આવેલું છે. પચીસ હજાર વૃક્ષોનો ત્રણ વર્ષમાં અહીંયા સરસ મિયાવાકી ફોરેસ્ટનું નિર્માણ થશે અને જામનગર પોલીસ માટે અને જામનગરની પબ્લિક માટે ખૂબ સરસ મોટી સંખ્યામાં વૃક્ષો અહીંયા ત્રણ વર્ષ પછી વાવેતરમાં જોવા મળશે. ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત એક બહુ સારો પ્રયાસ છે. અને આજે આપણે ખ્યાલ છે કે જે ગ્લોબલ વોર્મિંગ અને બીજા જે પર્યાવરણની સમસ્યાઓ છે એના માટે પોલીસનો એક બહુ મોટો આ પ્રોજેક્ટ છે. ગયા વર્ષે પણ લગભગ અમે ત્રણ લાખ વૃક્ષો આખી રેન્જમાં વાવેતર કરવામાં આવેલો હતો. આ વર્ષે પણ અમારો ત્રણ લાખનો હેતુ છે. આપણા મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે, શેરીમાં, પોતાના ખેતરમાં એ દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ, જેથી આપણે બધા અર્થની જે પ્રોબ્લેમો છે એને દૂર કરી શકીએ અને ખૂબ સરસ ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત આખા દેશનું નિર્માણ કરી શકીએ. Thank you. ભવિષ્યમાં બીજા બેંકો પણ એમ ફિલ્ડમાં આવશે તો અમે લોકોને રિક્વેસ્ટ કરશું, કોઈ પણ અમે લોકોને જમીન આપીશું અને પોલીસ હેડક્વાર્ટરની જે જગ્યાઓ છે એ જગ્યાઓના અંતર્ગત એ વૃક્ષારોપણ કરી શકે છે. આજે એચડીએફસી શરૂઆત કરી છે, બીજા બેંકોને પણ નિમંત્રણ છે કે કોઈ પણ પોતાની જે સીએસઆરની એક્ટિવિટીની અંતર્ગત જે ફંડ હોય એનો ઉપયોગ કરી અને એક ધરતી ઉપર એક સરસ ઇકોસિસ્ટમનું નિર્માણ કરી શકે તે દિશામાં આદર્શ.
Police Rajkot range Rajkot Shri Ashok Kumar Yadav sir, sir Puneet Patel sir, हमारे क्लस्टर हेड हितेन। पेड़ लगाओ धरती बचाओ, हरियाली से जीवन महकाओ। आज पेड़ लगाओ धरती बचाओ, हरियाली से जीवन महकाओ। आज का यह शुभ अवसर प्रकृति को संवारने, हरियाली को बढ़ाने और पर्यावरण।